ખાતેથી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીમાં સાબરકાંઠા જિલ્લાના અઢાર સમાજના મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ટાવર ચોક ખાતેથી પ્રસ્થાન કરીને આ રેલી બહુમાળી કચેરી ખાતે આવી હતી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી જ્યાં કલેક્ટરને પાંચ મુખ્ય માંગો સાથે આવેદન પત્ર રજૂઆત કરવામાં આવ્યું હતું આ આવેદન પત્રમાં સૌથી મહત્વની માંગણી લગ્ન નોંધણી વખતે માતા પિતાની સહમતિ ફરજિયાત બનાવવી એન્ટી રોમિયો સ્કોડ સ્થાપના કરવી અને દીકરીના રહેણાંક વિસ્તારમાં જ લગ્ન નોંધણી ફરજિયાત બનાવવી જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે આ ઉપરાંત આવેદન પત્રમાં ગુજરાતમાં થઈ રહેલા કહેવાતા મેરેજ ટેરરિઝમ તપાસ કરવા માટે ખોટા લગ્નના પુરાવા એકત્રિત કરીને રજૂઆત કરવાની પણ માંગ કરવામાં આવી છે આજે સાબરકાઠાના અઢારે વન સર્વ સમાજના પ્રમુખ આગેવાનો અને સંખ્યામાં એક રેલી સ્વરૂપે મોટી કરે અને અંધારામાં અર્ધી રાત્રે ભાગીને જે લગ્ન કરે છે એ કાયદામાં સુધાર થાય અને પરિવાર તૂટતો બચે અને સમાજ વચ્ચે જે અરાજકતા ફેલાય છે એ ફેલાવાનું દૂર થાય માતા પિતાની સંમતિ ફરજીયાત થાય પિસ્તાલીસ દિવસ અગાઉ દીકરી પોતાના માતાપિતા તે એના રાલીવાર સામે નોટિસથી જાણ કરે અને મેરેદુ રજીસ્ટ્રેશન પોતાના રહેનાક વિસ્તારમાં થાય એવી માગણી સાથે અમારી રેલીનું આયોજન થયું હતું અને યુવા રોવિયોની સ્કોટની સ્થાપના ગુજરાતમાં થાય જેમ ઉત્તર પ્રદેશ સરકારે રોવિયો સ્કોટની રચના કરી છે એવી ઉત્તર આપણે એવી ગુજરાતમાં થાય અને આ બધી જે દીકરીઓને જે પ્રભાવો નાખવાની જે શરૂઆત થાય છે જાહેર જગ્યાઓથી લેટર પેડ ઉપર આવેદન પત્ર આપ્યા છે આ જે અહિયાં થી આગ સમગ્ર ગુજરાતમાં પ્રસરી રહી છે વિજાપુર થી હિંમતનગર આવી હિંમતનગર થી સુરેન્દ્ર મુકામે જઈ રહી છે આવતીકાલે માનસા મુકાના માનસા મુકામે કાર્યક્રમ છે એમ સમગ્ર ગુજરાત અંદર સર્વ સમાજના લોકો આ માગ લઈને આ કેટલી વેદના છે સરકારનો વિરોધ નથી સરકાર અમે જન સમર્થન પૂરું પાડી છે તમે આ કાયદામાં ફેરફાર કરો અમે સમગ્ર સર્વ સમાજના લોકો તમારી પડકે છીએ અને તમારા આ નિર્ણય અમે અભિવાદન કરીશું અમારો આવનારા દિવસોમાં હતો આજની રેલી પછી

હું જે મોહનપુર સ્વામી સમાજ મહિલા મંડળ આજે છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતના તમામ દરેક સમાજની છોકરીઓ ભાગીને લગ્ન કરતી હોય છે તો આ છોકરીઓ ભાગીને લગ્ન કરો તો માતા પિતા ને કેટલું દુઃખ થતું હોય છે કોઈ કમાતું ના હોય એવી એવા જગ્યાએ છોકરા જોડે છોકરી લગ્ન કરતી હોય છે જયારે માતા પિતા લેવા જાય છે તો છોકરી કે હું તમને ઓળખતી નથી અને છોકરાનામાં કમાવાની કોઈ હૈસિયત નથી હોતી તો કેવું કે કે હું કમાઈને ખવડાવીશ કોઈ નીચી જાતિ નો હોય ઊંચી જાતિના છોકરા એટલા દરેક સમાજની વાત છે અત્યારે આપણે માતા પિતાની પરિસ્થિતિ જોઈએ તો કે આમાં કોઈ કાયદો લાવો તો આમાં આપણે કડકમાં કડક કાયદો થાય અને જનજાગૃતિ રેલીમાં અમારો મોચી સમાજ પણ જોડાયો તો આ રેલીમાં પણ અમારી પૂરેપૂરી સંમતિ છે કલેક્ટર સાહેબે પણ આમાં કાયદો કડકમાં કડક કાયદો લાવે અને આપણી છોકરીઓ ભાગીને લગ્ન ના કરે અને આમાં સમાજે પણ પૂરેપૂરો સાથ અને સહકાર આપવો જોઈએ સમાજ પણ જો કડક કાયદો કરશે અને છોકરીઓ ભાગીને લગ્ન કરે તો માતા પિતાને પણ થોડો કાયદામાં માતા પિતાની પણ મંજૂરી જોઈએ છોકરી ભાગીને લગ્ન કરે તો છોકરીઓને લઈ આવે છે તો એ ના થવું જોઈએ તો માતા પિતાની પણ સજા કરો તો છોકરીઓ જતી રહી તો જતી રહી પછી એમને ઘરે બોલાવાની કોઈ છે જ નહીં તો દરેક દરેકમાં મારી સંમતિ છે મોચી સમાજ કાયદો એવો થવો જોઈએ કે છોકરીઓ ભાગીને લગ્ન ના કરવી જોઈએ તો એમાં સમાજ પણ પૂરેપૂરો સાથ આપે માતા પિતા સહી જોઈએ માતા પિતા સંમતિ જોઈએ તો માતા પિતા સહી વગર છોકરી લગ્ન કરી જ શકે એ એ કાયદો જોઈએ તો માતા પૂરેપૂરી મરજી સંમતિ જોઈએ આજે હિંમતનગર ખાતે સાબરકાંઠા સર્વ સમાજ આયોજિત ભાગેડુ લગ્ન પ્રથાના વિરોધમાં એક કાયદાના સુધારાની માંગ સાથે એક જનજાગૃતિ રેલી નીકળી આ જન જાગૃતિ રેલી એ પ્રેમ વિરુદ્ધ નથી આ વાયા પ્રેમ ચાલતા મેરેજ ટેરરિઝમ વિરુદ્ધની આ લડાઈ છે અને ગુજરાતમાં જે મેરેજ ટેરરિઝમ નું જે રેકેટ પ્રેમ ના નામે ચાલી રહ્યું છે આ એ એ રેકેટ ને તોડવા માટે આ લડાઈ છે આવનારા દિવસોમાં અમે પુરાવા ભેગા કરી રહ્યા છે ચારેક હજાર જેટલા ખોટા લગ્નો ગુજરાતમાં થયા છે એક મેરેજ ટેરરિઝમનો ભાગ છે એ ચારે ચાર હાજર લગ્નો કઈ કઈ રજીસ્ટર ઓફિસમાં માં થયા છે તમામ પુરાવા સાથે વિગતવાર માહિતી આપવામાં આવશે પણ ગુજરાતનો નો સર્વ સમાજ જાગી ગયો છે હવે કોઈ પણ સંજોગોમાં મેરેજ ટેરરિઝમ સહન નહીં કરે અને ગુજરાતની સન્માનનીય સરકારને વિનંતી છે કે કોઈ પણ આ લગ્ન રજિસ્ટ્રેશનના કાયદાનો ઉપયોગ કરી અને મેરેજ ટેરરિઝમ અપનાવી અને દીકરીઓનું ભવિષ્ય ખરાબ ના કરે આપ ફ્યુચર સિક્યોર કરવામાં બધા સહયોગ